માતાજી અને જય દ્વારકાધીશ. મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે અમે કુળદેવી માતાના દર્શન કરવા જઈ રહ્યા છીએ પગપાળા ચારંડા. તો અમારા ભાઈઓ છે. જય માતાજીની.
જય માતાજીની.
ભારતમાલા સડી જશે ફાઇનલી. તો ભારતમાલાથી ઉસાહણ, ઉસાહણથી કટાવ અને પછી આવે છે સારંડા. વાગી ગયા છે 5:30. તો વ્લોગમાં બન્યા રહેજો. અને હા, જો બે જાય થોડા થોડા. એ કેવું મજા આવે છે હડવાની મુકેશ? મજા આવે છે ને હડવાની? આપણે તલેશભાઈ જાકેટ બાકેટ ઠઠાવીને આવ્યા છે. ગરમી હવે લાગે છે હડ્યા એટલે. આ ભાઈ ભારતમાલા મોટો આવ્યો ભાઈ. સવારના વાગી ગયા છે 6:30. આપણે પહોંચી ગયા છે જોરાગઢ, જોરાવરગઢ, જોરાવરગઢ ને બરોબર. હજી આપણને 3, 3, 3.5 કલાક આરામથી થઈ જાય છે. તો બસ જઈ રહ્યા છીએ આપણે. હજો આ તો મજા થાક્યા નહીં, થાક્યા નહીં ને? આ જો ભારત માલા, બસ મોજ લૂંટતા લૂંટતા હેડારા ત્રણે ભાઈ. બસ હમણાં પોકી જાઓ, આગળ બતાવતા રહીશું તમને. આ છે કાંઈક સવાર સવારનો નજારો, દેખો જ ખરી સવાર સવારનો નજારો ભાઈ. ભારત માલા, આ હા હા, ઠાર બરોબરનો પડે છે, વરસાદી મોસમ છે. પણ વાત કરો, મુકાન દડ્યો રૂપિયો મુકાન દડ્યો કે નહીં? દડ્યો ને? છે કે નહીં? છે ને રૂપિયો? છે ને? છે ને? હા, આ મુકેશ ના આવ્યો, મુકેશ સોને તા હવે તો લત થાચી રહ્યો. ફાઇનલી 20 કિલોમીટર કાપી નાખ્યો છે. હવે 4 કિલોમીટર છે.
ના ના.
તો કિલોમીટર જ બાકી રહ્યો છે.
કિલોમીટર.
તો બસ હવે કિલોમીટર સાલડા બાકી રહ્યો છે. કાચા રસ્તા હેડાના છે, તો જોડાયા રહેજો, દર્શન કરાવે ક્ષેત્રપાલના. સારંડા ગામમાં એન્ટ્રી લઈ લીધી છે. હવે જાશું માતાજીના દર્શન કરવા. બન્યા રહેજો વ્લોગમાં. જય માતા. 4-5 કલાક હાલ્યા પછી ક્ષેત્રપાલનું મંદિર આવી ગયું છે કુળદેવી માતાનું. તો હવે દર્શન કરાવીશ તમને. અને વિડીયો જે જોતા હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. મુંબઈ માતાજી, ખેત્રપાલના ગોગા મહારાજ.